ભરૂચ જિલ્લામાં ગેરકાયદે ખનીજ વહન અને ખનનની વ્યાપક ફરિયાદોને લઈ ભૂસ્તર વિભાગે છેલ્લા એક સપ્તાહથી દરોડાનો દોર ચલાવ્યો છે. ભરૂચ ખાણ અને ખનીજ વિભાગ દ્વારા શનિવારે મળસ્કે રાજપારડીમાં દરોડામાં ગેરકાયદે ખનીજ વહન બદલ ચાર વાહનો સીઝ કરી રૂપિયા 60 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. જિલ્લામાં બેરોકટોક ખનન અને ખનીજના વાહનની સાંસદથી લઈ પ્રજાની ફરિયાદો વચ્ચે ભૂસ્તર વિભાગે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. દરોડામાં ચાર ડમ્પર રેતી અને બ્લેક ટ્રેપનું ગેરકાયદે વહન કરતા ઝડપાયા હતા. જ્યારે ઇન્દોર પાણેથા રોડ પર ચેકિંગમાં બે વાહનો ઝડપાતા ઉમલ્લા પોલીસ સ્ટેશને સીઝ કરી કસ્ટડીમાં મુકાયા. ગેરકાયદે ખનીજ વહન બદલ 6.44 લાખનો દંડ ફટકારાયો હતો. ભાલોદ તરસાલીમાં 3 એપ્રિલે દરોડામાં બે વાહનો 50.68 મેટ્રિક ટન સાદી રેતીના બિન અધિકૃત વહન બદલ સીઝ કરાયા. તો 2 એપ્રિલે દહેગામ ખાતે કેપી કન્સ્ટ્રક્શનના નામે મંજૂર થયેલ સાદી માટીની કોરીમાં સ્થળ તપાસ કરી માટી ખનન બાબતે માપણી હાથ ધરી આગળની તપાસ કાર્યરત છે. જે અગાઉ શુક્લતીર્થ ગામે નર્મદા નદી પટમાં તપાસ હાથ ધરી સાદી રેતી ખનનમાં વપરાયેલ એક એક્સકેવેટર મશીન અને એક યાંત્રિક નાવડી સીઝ કરાઈ, સાથે રૂપિયા 4.77 લાખ ભરપાઈ કરવા નોટિસ ફટકારાઈ. થોડા દિવસો અગાઉ શુક્લતીર્થ અને મંગલેશ્વર ખાતે 24 જેટલી લીઝોનું કરાયેલ ઇન્સ્પેક્શનમાં તપાસણીની આગળની કાર્યવાહી ચાલુ છે.